સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં બગુમરા ગામ ખાતે શ્રી રામદેવ યુવક મંડળ તરફથી બગુમરાથી મહેગામ સુધી પગપાળા પાલખી સાથે 11મી પદયાત્રા કાઢવામાં આવી. ભરૂચ જિલ્લાના મઠ મહેગામમાં માહ્યાવંશી સમાજના ઈષ્ટદેવ શ્રી હરિબાવા મહારાજની સમાધિએ શિવરાત્રીના દિવસે ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા જાય છે. એમાં અનોખી રીતે સુરતના પલસાણા તાલુકાના બગુમરા ગામના માયાવંશી પરિવારના શ્રી રામદેવ યુવક મંડળ બગુમરાથી મઠ મહેમાર્ગ સુધી 35 યુવકો દ્વારા પદયાત્રા કાઢી કુલ 125 કિલોમીટરનું અંતર કાપી મઠ મેગામ મુકામે 11મી પદયાત્રા 3 દિવસમાં પૂર્ણ કરી પહોંચશે અને સાચા અર્થમાં એમના ઈષ્ટદેવને સાચી ભાવનાથી પોતાની શક્તિ અર્પણ કરશે.
પરમાર ફેનિલ કાંતિલાલ, બગુમરા. અમે બગુમરાથી છેલ્લા 10 વર્ષથી પાલખી સાથે પદયાત્રા નીકળે છે. આ પદયાત્રામાં 30થી 35 નવયુવાન બગુમરા ગામના આવે છે. 3 દિવસ ને ચોથા દિવસે અમે મઠમેગા મુકામે પાલખી સાથે પહોંચીએ છીએ. પ્રથમ નાઇટ અમારી કીમ મુકામે રાત્રિ રોકાણ કરીએ છીએ, બીજી નાઇટ અંકલેશ્વર મુકામે, ત્રીજી નાઇટ ભારભૂત મુકામે રાત્રિ રોકાણ કરીએ છીએ અને ચોથા દિવસે લગભગ 4-5 વાગ્યાના સમયગાળા દરમિયાન અમે પાલખી સાથે મઠમેગામ મુકામે પહોંચીએ છીએ. અને આ પદયાત્રામાં અમને અમારા સમાજબંધુ અને સમાજના આગેવાનો દ્વારા સાથ સહકાર મળે છે.
અંદાજે ભાવિ ભક્તો કેટલાક સાથે પદયાત્રામાં આવ્યા છે?
લગભગ 30થી 35.
Dinesh Parmar, Jansakshi news, Kamrej.